નમસ્કાર ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજકાલ આપણે જાણીએ છીએ કે જે નીલગાય અને ભૂંડ છે તેનો આતંક ખૂબ જ વધી ગયો છે અને જે ખેડૂત ભૂંડ અને નીલગાયથી જે નુકસાન આવે છે તેની તેનાથી ખેડૂતો પણ કંટાળી ગયા છે અને જે નુકસાન આવે છે તે ભાઈ મોટાભાગના પાકોમાં નુકસાન કરી જતા હોય છે. પરંતુ હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે ખેડૂત મિત્રો સોલાર છે, તાર ફેન્સિંગ છે એવું પણ કરે છે, તેમ છતાં પણ નીલગાય અને ભૂંડ તેને પણ તોડીને અંદર ગળી જાય છે. તો રોજ જે નીલગાય છે તે તો તાર ફેન્સિંગને પણ ઠેકીને અંદર ગળી જતા હોય અને ઊભા પાકમાં નુકસાન કરી દેતા હોય છે. ત્યારે આપણે બહુ જ મોટા પાયે નુકસાન આવતું હોય છે, જેવા કે ઊભા પાક બાજરી છે, મગફળી છે વગેરે પાકોમાં મોટા પાયે ભૂંડ નુકસાન કરી દેતા હોય છે અને ખેડૂતોને તાહિમાન કરી દેતા હોય છે. ખેડૂત મિત્રો, ઊભા પાકમાં મોટા પાયે નુકસાન કરી દેતા હોય છે. આપણે ઘણા ઉપાયો કર્યા હોવા છતાં પણ ખેડૂત મિત્રો આ ભૂંડ અને નીલગાય સારતા નથી. ત્યારે ઘણા ખેડૂત મિત્રોએ તો અમુક પાકોમાં જે ભૂંડ અને નીલગાય નુકસાન કરે છે એવા પાકોનું પણ વાવેતર કરવાનું બંધ કરી દીધું, જેમ કે મગફળી છે, બાજરી છે, મકાઈ છે વગેરે પાકોમાં ભૂંડ છે તે મોટા પાયે નુકસાન કરતા હોય છે અને તે તેનાથી કંટાળીને ખેડૂત મિત્રોએ વાવેતર કરવાનું પણ બંધ કરી દીધું છે. ત્યારે હવે વન વિભાગ ખેડૂતોની વારે આવ્યું એવું લાગી રહ્યું છે અને ત્યારે વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે જે નીલગાય અને ભૂંડ છે તેનાથી ખેડૂત મિત્રોને નુકસાન થાય તેમાં થોડા અંશે રાહત આપે તેવી યોજનાઓ બનાવી રહ્યા છીએ અને એ યોજનાઓ લાગુ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જૂનાગઢના સક્કરબાગ વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે જંગલી વરુ છે તેને અમે જે જંગલી વિસ્તાર છે તેમાં મુક્ત કરવામાં આવશે અને જે જંગલી વરુ છે તેનો મુખ્ય આહાર જ નીલગાયના બસા છે અને ભૂંડના બસા છે તેવો જ મુખ્ય આહાર હોય છે, જેથી કરીને તે કુદરતી રીતે સંતુલન મેળવવામાં ફાયદાકારક બનશે અને જે નીલગાય અને ભૂંડના બસા છે તેનો આહાર કરી અને જે તેના ઝુંડ ઝુંડમાં વધારો થાય છે તેને ઘટાડો કરશે અને જેથી કરી અને ખેડૂતોને થોડા અંશે રાહત થશે. પરંતુ જે ધીરે ધીરે વસ્તીમાં ઘટાડો થશે ત્યાર પછી ખેડૂત મિત્રોને જે આ ભૂંડનું નુકસાન ભોગવી રહ્યું પડવું છે તે નહીં નહીં ભોગવવું પડે એવું જણાવવામાં આવ્યું હતું. તો ખેડૂત મિત્રો, વન વિભાગ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે જે વરુ છે તેને ટેકનિક આપ ટેનિસ આપવામાં આવી રહી છે તે અને જે કઈ રીતે તેને પશુનો શિકાર કરવો અને કયા કયા પશુનો શિકાર કરવો તેની પૂરેપૂરી તાલીમ આપી આપવામાં આવી રહી છે અને જ્યારે તાલીમ અપાવવાની પૂર્ણ થશે ત્યાર પછી જે જંગલી વિસ્તાર જેવા જે એરિયાઓ છે તેમાં તેને મુક્ત કરવામાં આવશે અને ભારત વિશ્વનો બીજો દેશ બનશે જે વરુ છે તેને મુક્ત કરવામાં આવશે જંગલમાં, એવો ભારત બીજા નંબરનો દેશ બનવામાં આવશે, દેશ બનશે એવું વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને જે વરુ મુક્ત થશે ત્યાર પછી ખેડૂત મિત્રોને પણ જે જંગલી ભૂંડ અને નીલગાય છે તેના આતંકથી રાહત મળશે તેવું વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે જે વરુ છે તે પાંચથી છ છના ટોળામાં હોય છે, જેથી કરીને જે નીલગાય અને ભૂંડના બસા હોય છે તેને પકડવામાં એક જલ્દીથી તે પકડી લે છે અને તેનો શિકાર પણ કરી લે છે. તો જે બસા અને જે વધુ પડતા નુકસાન કરે છે તેને તમામને સફાઈઓ કરી દેશે તેવું વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો ખેડૂત મિત્રો, આ વન વિભાગની યોજનાથી ખેડૂત મિત્રોને મોટા પાયે ફાયદો થાય તેવું લાગી રહ્યું છે અને જે ધીરે ધીરે દરરોજને દરરોજ બસામાં વધારો થઈ રહ્યો છે તે આવનારા સમયમાં કદાચ ઘટાડો થઈ જાય અને ધીરે ધીરે ખેડૂત મિત્રોને રાહત મળે તેવું વન વિભાગ દ્વારા આ યોજનાથી લાગુ કરાય ત્યાર પછી એવો ફાયદો થાય તેવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો આ વન વિભાગનો એક સારો એવો નિર્ણય હોય એવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો તમારું આ નિર્ણય વિશે શું કહેવું છે? જે વન વિભાગે વરુને મુક્ત કરવાનો વિચાર કર્યો છે તેના વિશે તમારે શું કહેવું છે કોમેન્ટમાંથી જરૂરથી જણાવજો. અને જો આ વરુ જંગલમાંથી જે આ જંગલી અમુક એરિયાઓ છે તે વિસ્તારમાં છોડવામાં આવે અને નીલગાય અને ભૂંડના બસાને જે ધીરે ધીરે આહાર કરીને સંતુલન મેળવે તો એના વિશે તમારે શું કહેવું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમારો અભિપ્રાય. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.